નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/3/2025, વાર સોમવાર, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 559 રૂપિયા, ચણા 950થી 1092, બાજરો 514થી 514, તુવેરની વાત કરીએ તો 1300થી 1442 રૂપિયા, અડદ 1050થી 1470, મગફળી ઝીણી 850થી 1022, મગફળી જાડી 850થી 1080, ધાણા 1300થી 1509, સોયાબીન 650થી 821, તલ 1300થી 1810. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4045 રૂપિયા, એરંડા 1100થી 1238, જુવાર 500થી 700 રૂપિયા, મગ 1200થી 1982, તલકાળા 4790થી 4790. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1024થી ઊંચો ભાવ 1456 રૂપિયા, મગ 1500થી 1700 રૂપિયા, અડદ 1200થી 1600 રૂપિયા, ઘઉં 441થી 536, ચણા 980થી 1026, મગફળી ઝીણી 711થી 1111, મગફળી જાડી 751થી 1121, અજમો 1400થી 4575, એરંડા 1200થી 1250. તુવેરની વાત કરીએ તો 1150થી 1391 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 91 રૂપિયાથી 271 રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3200થી ઊંચો ભાવ 3900 રૂપિયા, તલી 1200થી 1800 રૂપિયા, લસણ 450થી 1291, ધાણા 1181થી 1671. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1504 રૂપિયા, તલ સફેદ 1600થી 2048, તલ કાળા 2090થી 4830, ઘઉં 425થી 521, ઘઉં ટુકડા 463થી 625.
ચણા 910થી 1035. તુવેરની વાત કરીએ તો 660થી 1368 રૂપિયા. મગફળી જાડી 800થી 1089. લસણ 800થી 800 રૂપિયા. સોયાબીન 700થી 724. ધાણા 1000થી 1595. મેથી 700થી 1055. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2310થી ઊંચો ભાવ 4345 રૂપિયા. વરિયાળી 1250થી 1250. રાઈ 925થી 1040. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 484થી ઊંચો ભાવ 584 રૂપિયા. ઘઉં ટુકડા 350થી 676. કપાસ 1301થી 1481. મગફળી ઝીણી 731થી 1051. મગફળી જાડી 641થી 1321. કલંજી 1801થી 3471. એરંડા 1000થી 1271. તલકાળા 2600થી 4500 રૂપિયા. તલ 1621થી 1901. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2501થી ઊંચો ભાવ 4181 રૂપિયા. ધાણા 900થી 1776. ધાણી 1000થી 1926. મકાઈ 451થી 451. ડુંગળીની વાત કરીએ તો 81 રૂપિયાથી 351 રૂપિયા. ચણા 1000થી 1051. અડદ 961થી 1581. મગ 1081થી 1631. તુવેરની વાત કરીએ તો 1181થી 1481 રૂપિયા. સોયાબીન 671થી 791. વાલ 951થી 1261. રાઈ 951થી 1041. ચણા સફેદ 1076થી 2161. રાયડો 991થી 1031. લસણ 551થી 1401. વટાણા 900થી 1500 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ, ગોંડલ, જેતપુર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.